Welcome to Success Guru. Dhoran 10, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ 9નો વધુ એક પ્રશ્ન. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, અંતર્ગોળ અરીસાના ઉપયોગો લખો. આ પ્રશ્ન માર્ચ 2022માં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ઇમ્પોર્ટન્ટ રહેશે. ચાલો હવે જવાબ જોઈએ. ટોર્ચ, સર્ચ લાઇટ, વાહનોની હેડલાઇટ વગેરેમાં પરાવર્તક તરીકે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. દાઢી અને મેકઅપ કરતી વખતે અરીસામાં ચહેરાનું મોટું પ્રતિબિંબ જોવા માટે પણ અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. દાંતના ડોક્ટરો દર્દીઓનું દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે આંતરગોળ અરીસાનો ઉપયોગ કરે છે. સૂર્ય કુકર અને સૌર ભઠ્ઠીમાં મોટા અંતર્ગોળ અરીસા વાપરી સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરી ગરમી મેળવવા અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. ડોક્ટરના હેડ મિરર તરીકે દર્દીની આંખો, કાન, નાક અને ગળા જેવા ભાગોની તપાસ કરવા માટે પણ અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપમાં મોટા અંતર્ગોળ અરીસા વાપરી સ્પષ્ટ પ્રતિબિંબ જોવા માટે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપ એટલે દૂરબીન. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.